હા મારું કિંગ દેશી બોય અડેરણ. હા જયો જયો.
ઓ બાજરીમાં તાની ગંજ નથી આવતી, ખાલી ગંજ આવે છે સોચી આટલી ભાઈ યાર. હારું કોઈ મરી ગયું છે કું હારું મોય આટલા મને જ ગંજતા આવે છે. હો
ઓ ભાઈ કોણ?
અલ્યા ભાઈ મેં એવું કરો છો?
આ સંડાસ જવા આવ્યો તો.
એટલે આવું જાદરું બાથરૂમ જા રે તમારા
દારૂ ને તડકાનું આગળ લોબેટ જવાની રપજ પડતી એટલે પછી
તડકાની સોની વાની વાત કરે કે તડકાની આમ બહાર નીકળો.
એ તો હું કઈ જાય.
હું કઈ જાય એમ થોડું ચાલે, મારા બાજરી ખાવાની છે, તમે હકી જ્યાં સાઈડો મારે આખો નાખી દેવો પડે, જોરન નાખી દેવો પડે મારે.
ના કરી નાખી દેવું બધું. એટલે હું વાંચતો હતો
ના કાકા એ બધી વાત છોડજો. અને તમે પૂછે કને પૂછીને મોય સંડાસ જ્યાં હતા
આપણે અખવા જવાનું એમાં કદે પૂછવાનું એ
એમ ના ચાલે, મારા કોકના હેતરમાં બેસી જવાય એમ.
કોઈ હું અમદાવાદ નો સંડાસ બાથરૂમ છે બે રૂપિયા આલીને અખવા જવાનું.
એ અમદાવાદની વાત છોડી દો તો સોના મોના જતા રહો, સારી વાત છે, મગજ મારું ખરાબ છે પાછું.
એટલે તારી શું કહેવાનું મારે આ ભવાની રપતો હોય કે ના
આ ભવાની આમ સોના મોના જો છો કે પછી મિલી પડે છે મારા હમણાં હાલ. જતા રહો છો આમ સોના મોના પછી ના કે માર પડે વળી હું હું કરી લેવ એટલે.
નકર શું કરી લે હો હેની માર પર હે પડે.
અરે છે ઘણી માર પડે.
અરે બાપરે
બાજરીમાં હેઠા ના આવતા પાછા કોઈ.
કોઈ જોયું તમે?
કોઈ ના આ
કેમ?
હા,
ગવા જતો બાજરીમાં આ ગવા જતો
હા, શું કરવા
અચ્છા, દોડ્યા તને તઈ
ના નહીં દોડ્યો
દોડ્યા છે એમ?
ગોમનો બંકો દોડા ને આઈ
બંકો દોડો
ચો દોડ્યો
રહ્યું.
કાના
દોડ્યો નહીં પેલા માર્યો મી.
દોડ્યા દોડ્યા.
કાના.
આ બાજરીમાં ભાઈ પેલો રખવાળ ખરો કે એને માર્યો અને મરી ગયો છે, મરી ગયો.
હા હા,
અરે દોડતા ન દોડતા દોડતા.
આ દુનિયાદાર દોડતા તક નતા દોડતા.
આવું છે, આવું લઈને આવ્યો તું.
કેમ તમે હું લઈને આવ્યા છો?
આ તો ભમરાભાઈ શરમમાં કઈ નહીં છો.
હા
મને એવો માર્યો તો ને તાર લેતા લેતા દોર્યો તો ત્રણ પોટલા તો જપ હમણાં કોઈ મો ત્રણ વખત માર્યો છે.
હા, ઓહો, કીધું તને મને એકલા માર પડી છે, આ તો બધાને માર પડી છે. હા ગુણભા, હા મને પડી તો છે.
હું કીધું હું કીધું હાચ કયો?
ઓહો, હા
ઓ હો તો તું આને મારે
આ પણ બધાની બધાની
ઓહો,
ગોમનો બંકો થઈને માર ખવાય કરી.
બધાની ચૂપ રાખે છે.
કોઈ કે ખરો પાછું?
આ તો આવું કર્યું છે મણિયાળી જબર મારતો સાડીએ છો પેલો છો તોય બધાને જ માર્યા છે.
હા, હું છું હું છું.
હું હું જીતું બા
તો માર્યા
મારું હારું હું કીધું મને એકલા જ પડી છે, પણ આ તો બધાને પડી છે.
ખરેખર તમે તો
ખાલી
આ હું કોક એવું કરું ને તે મારા અંગાથી બધા આવે. ભમરાબા એમ કરશું તાણે
હા
શું કરું છે?
એ રડ ઓન થઈ ગયો છે.
ડોન નહીં થઈ ગયો
તાણ
તાણ
આપણે ગમો ડોન નહીં
હા
કોણ છો?
તાણું.
અરે મને માર્યો તો ઓને માર્યા તો ઓન માર્યા ને લ્યો.
અને તાણે ખાલી
મન તો નહીં માર્યો, હું તો ઉપરાણ લઈને ગયો હતો એટલે
આ એ
મને એ માર્યો
આવ્યો છું.
હા તવન
મને એ માર્યો હું
તો અરે મારે
તો મારે
એને મારી નહીં આવ્યો, મને એ માર્યો જ છે.
હા તે કોઈ મેં ઠોક્યા છું.
પણ અમે એક કામ કરવું પડે, એક એક જાહો ને તો સો ટકા મારે.
હા શું કરવું
હા
એવું છે?
એમ કરીએ, ચાર ચાર હાચી જઈએ.
ઓવે ચારે ચાર હાથી જઈ
સાચી
હા
અને તો છે ને બોડું ફોડી નાખ,
ગોડું ટોપ જેવી નહીં, આ તો ખૂંટો કાઢીને લઈને આવ્યો છે.
વે વે રીના ખોલો.
બરોબર? હું એના પગ બાજુ.
હા હા
પગ.
પણ એમ કરો, બે જણા પેલા હટાઈ દો અને લાલા
હા હા
હા હા
તું આમ તો ના, હું સીધો મોસમ મોય આવું, બરોબર?
હા
હા હા
ઓધે રહે તું.
હા
એક કામ કરો, પેલા જોવો એ છે બાજુ છે પેલો.
હા
હા
હા, એ તો મોય જ હ, મોય જ હ.
એકી બોડા બોડું ફોડી નાખું, હજી ઓળખતા
એકથી બોડા નહીં,
તાણે
ફોડી નાખું,
એકથી બોડા બોડું ફોડાય એકથી.
એક ના મોટા
હા
જો કદાચ આમ
લાકડો લાકડો તો.
હા એમ
આમ કરી બે કોના વચ્ચે માથું કઈ નાખું.
બોડું ફોડી નાખું.
એમ કરવું પડે.
તાણ
તાણે બે
આ તો કશે એકથી બોડા બોડું ફોડી નાખ.
અરે યાર યાર એક કોનો માથું કરી નાખ.
આ તો
બે કોના વચ્ચે માથું કઈ નાખું છે.
એ તો વેજ બે કોનો વસી તો બે બે પગો વસી કઈ નાખવાનું છે, બે
હા હા ઈ કે તારે બે
હા એ
પગો
ફોડી નાખું.
કોના વચ્ચે
વસી માથું ફોડવાનું છે, નકર કોનો વસી તો બે બે ના.
હે તારે મુકું બે કોના વચ્ચે
આ તો પહેલી વાર ગોમના બંકા માર ખાઈ જાય ને કા ખાઈ
અને તમે બે જણા છે ને
અરે આપણા ગામની આબરૂ જાય લાલા,
ના જાય.
ના જાય
આપણા ગામની આબરૂ જાય.
ઓય બે હો.
પારકા ગામનું ભાજ્યું રાખ્યું છે અને બધાને બીવરાવે એટલે ના ચાલે.
ના જાય તાણે
અરે તમે મને તો આ ગોને એકલો વખત સુખવટ કરી હોત ને તો તો હાથી લઈને જ હું આવત.
હા હા
આ તો કીધું ભાઈ ભાઈ ભેળાવે ને તો ના
કારણ
તો સારું
મારે કે એટલે હું આવતો રહ્યો, ના એકી ફોડો ફોડું ફોડી નાખું.
અમે હંપ કરીએ,
આમ
હમ તો કરવો જ પડે.
ચાર જણા હંપ કરી અને આ ભાજ્યાની ના સંબંધી ખડાવવો પડશે,
હાલત
હા
શીખવાડવું પડશે.
બરોબર? એને ખબર પડે કે ના ના ફલાણા ગામમાં મેં ગરમી કરી છે, ભાગમાં રહ્યા
પણ કશમ
બંકો છે
હતા.
અને પારકા ગોમનું આઈને કરી જાય આપણા ગોમમાં.
અને પારકા ગામનું હોય ગરમી કરી લેહેડો ચાલે નહીં,
હેડો તાન હેડો
લેડો.
પચીસ સાલ હે નહીં અમુ લેહેડો
હેડો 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 બધાને જ આવું છું.
હેડો હેડો.
હેડો.
લેહેડો.
એ લાલા તું અમાય અમાય લાલા અમાય,
એ ધોકું બોકું લીધું નહીં લીધું એમને જ.
આ હું છે
તું આ બાજુ હતા, આ બાજુ
તું આ
કેમ કરું?
આ બાજુ
બધા
ઓમ જવું
આ બાજુ.
ચારે ચાર પેલા હોય જોવા, પેલો નક્કી કરો, પેલો શક નહીં કરે તે બાજુ ઉભો છે ખાલી એ નહીં પકડી ના ટોટ્યા બાજના.
અરે જે પણ હેડો.
લેડો
ઓય તો બસ.
એ લાલા
હું પેલ બાજુ પેલ બાજુ બાજુ હોઈ જા પાછો.
એટલો માટી તો ખરાઈ છે.
બરાબર.
અરે મેં કીધું હઈ પાડે છે પેલા તું તો હું વઘા પાડે કને ક્યાં ને?
મારા માઈ નાખ્યો હું મને. અરે હાલ.
અલ્યા તારી તું માય કાંગલી, તું હું માર ખાતો હું એમદમ
અરે પેલો તો મકોડા જેવો છે કે એ વળગી જ પડે છે.
કયો મકોડા જેવો? કે વાત જો.
ક્યાં શિકારે હોય તો હું અસમાન આવ્યો તો દેખાતું જ નહીં.
ઓહો, તું એ અમુક કોઈ ના ચાલે, તું હવે કશું કોઈ ના કરી એક જાય રાખું.
તાણે હું
ભમરુબા.
અરે લાલા, તો સડક ના ચડે પેલો.
ઓ ભમરુબા સળી તો જાય ને તા માથા માથું ફોડી નાખું.
હા, માથા માથું બોલી લાગો ના, માથા માથું નહીં.
તાણ તાણ આજે તો વાટ જ જોઈ રહ્યો છું, વાટ જ જોઈ રહ્યો છું.
આ પેલો ખૂંટો લાવે છે દેવ. હા, હેઠે ફટાફટ કરી હેઠે.
તમે સીધા જો, હું અમથે આવું. ઓકે હા.
હાર હાર, હા તું ફટાફટ હા ખોલજે. હા, હાથમાં આવી ગયો ને. મને તો હું મોટો દોઢ પાડી નાખો દોઢ. પેલો મારે છે ને મને તો ખતરનાક.